ઉત્તાનપાદ છે, ઉત્તાનપાદના બે રાણીઓ હતી, સુનીતિ અને સુરુચિ. એમાં સુરુચિ હતી ને એ રાજાને બહુ પ્રિય, અને સુનીતિ હતી ને એ વારે ઘડીએ સલાહ બહુ આપે, સૂચન બહુ આપે, આમ નહીં આમ આમ, એટલે એ થોડી દવાલી હતી, પણ હતી એ હોશિયાર. એટલે આ બે જે રાણીઓ હતી એ રાણીઓની અંદર બંનેને સંતાન હતા. જે સુરુચિ હતી એને ઉત્તમ નામનો પુત્ર હતો અને જે સુનીતિ હતી એને ધ્રુવ નામનો પુત્ર હતો. એકવાર ધ્રુવજી હોય છે એ પોતાના પિતાના ખોળામાં બેસવા જતા હોય છે, અને ખોળામાં બેસવા જતા એમના માતા જે સુરુચિ હોય છે, એ જે પ્રિય માતા, જે રાજાની ધર્મપત્ની જે ધ્રુવજીના માતા હોય છે, જે બેઠા હોય છે ને તરત જ ધ્રુવજી બેસવા જાય છે, પણ એમની માતા અટકાવે છે. સુરુચિ કે જો તારે તારા પિતાના ખોળામાં બેસવું હોય તો તારે મારા ગર્ભથી જન્મ લઈને આવવું પડે તો તું બેસી શકે. એટલે તું તારા પિતાના ખોળામાં ના બેસીશ, જતો રહે અહીંયાથી. ઘણું બધું અપમાન કરીને ધ્રુવજીને કાઢી મૂકે છે ત્યાંથી. ધ્રુવજી પોતાની માતા પાસે આવે છે અને કહે છે કે મારા બીજા માં છે એમને આવું અપમાન કર્યું છે. ત્યારે સુનીતિજી કહે છે કે જો તમારે આ અપમાનનો ઘૂંટ ના પીવો હોય બેટા, તો હું કહું એ કર, ભગવાનની ઉપાસના કર, ભગવાનની આરાધના કર. ભગવાનનું આરાધનાનું ઉપાસના કરે ને તો તારા પિતાનો ખોળો શું, તને મોટામાં મોટા સિંહાસન ઉપર પણ બેસાડી શકે. કે મને મારા પિતાના ખોળામાં બેસવા મળે? કે હા, અવશ્ય મળે, ભગવાન પ્રસન્ન થઈ જાય તો મળે. અને 5 વર્ષની આયુવાળું બાળક, જેને બાળ બુદ્ધિ છે, હજુ તો ભગવાન શું કહેવાય એ પણ પૂર્ણ રીતે ખબર નથી, એવું આ બાળક ભગવાનની ઉપાસના આરાધના માટે જંગલમાં નીકળે છે અને જંગલમાં ત્યાં નારદ મુનિ મળે છે. અને નારદ મુનિ આ બાળકની એટલી પ્રબળ ભક્તિ જોઈ અને ભક્તિ જોઈ અને મહામંત્ર આપી દીધો કે જો તારે બેટા ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો હું તને જે મંત્ર આપું છું એ મંત્ર તું ભણ, એ મંત્ર તું હંમેશા કરતો રહીશ એટલે તને ભગવાનની પ્રાપ્તિ થઈ જશે. 6 મહિનાની અંદર કઈ રીતે ભગવાનને પ્રાપ્ત કરવા, એ રીતે મંત્રને ક્યાં ક્યાં કઈ રીતે ઉપાસના કરવી, ફળ દૂધ ઉપર રહેવું, પછી ફક્ત જલ ઉપર રહેવું, જલ પછી વાયુ ઉપર રહેવું, એવી રીતે બધા ઉપાસનાના નિયમો નારદ મુનિએ બતાવ્યા. અને એ નિયમ પ્રમાણે જ્યારે ધ્રુવજી ઉપાસના કરે છે તો એ ઉપાસનાની અંદર માત્ર ને માત્ર 6 મહિનાની અંદર એ ભગવાન નારાયણને પ્રાપ્ત કરે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને ભગવાન નારાયણની પ્રાપ્તિ એમને થઈ જાય છે ત્યારે દેવો જે છે ને, દેવો પણ આમ હાહાકાર મચી ગયો છે. કારણ કે જ્યારે ધ્રુવજી ઉપાસના કરતા હોય છે ને, ત્યારે એ ઉપાસનાની અંદર તો 6 મહિનાની અંદર વાયુઓ જે હોય છે એ વાયુઓ પણ બધા સંકળાવા લાગે છે. ઇન્દ્રનું સિંહાસન ડોલવા લાગે છે. ઇન્દ્રને એમ થયું કે ભાઈ આ કોણ આવી ઉપાસના કરી રહ્યું છે? અને એ ઉપાસનાના આધારે જ્યારે ભગવાન પાસે જાય છે તો ભગવાન કહે છે, પહેલા તો મોટા મોટા વાયુ એમને મોકલે છે કે ભાઈ તમે જાઓ, જળને મોકલે છે, પણ એની કોઈ આખું એવું વાતાવરણ બંધાઈ ગયું હોય છે કે ધ્રુવજીને કંઈ અસર જ થતી નથી. વાયુ આમ કેવો વાય, વાયુ વાય એટલે માણસને ઉડાડી નાખે, પણ ધ્રુવજી ઉપર એની કોઈ અસર થતી નથી. બધા ઇન્દ્રને સંભળાવે છે કે ભાઈ આ બાળકને તો કંઈ અસર જ થતી નથી. ત્યારે નારાયણ પાસે જાય છે. ભગવાન શ્રી હરિ નારાયણને કહે છે કે આ તમારો કોઈ ભક્ત છે, આવી ઉપાસના કરી રહ્યો છે, હવે મારું ઇન્દ્રાસન તો ખતરામાં જ છે. એટલે ભગવાન કે ચિંતા ના કરશો, ઇન્દ્રાસન કરતા એ મોટું આસન એને શું આપવું ને એનું મેં નક્કી કરી લીધું છે અને ટૂંક સમયમાં હવે હું એને દર્શન આપીશ. અને એવી રીતે ચતુર્ભુજ સ્વરૂપની અંદર ભગવાન જ્યારે વનની અંદર જે ધ્રુવજી તપ કરતા હોય છે ને ત્યાં જઈને ભગવાન પ્રસન્ન થાય છે કે બેટા ધ્રુવ, આંખો ખોલ બેટા ધ્રુવ. પરંતુ એ તો યોગમાં જતા રહ્યા હોય છે, એમને કંઈ સંભળાતું નથી. ત્યારે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે એમના અંતર આત્માની અંદર ભગવાન એમના દર્શન કરાવે છે. ને એ દર્શન થઈ અને જ્યારે દર્શન ભગવાનના થઈ જાય છે એટલે પાછું સ્વરૂપ ખેંચી લે છે ભગવાન. અને જેવું પાછું સ્વરૂપ ખેંચે છે ત્યારે ધ્રુવજીની આંખો ખોલે છે તો સામે જ ભગવાન શ્રી હરિ નારાયણ ઊભા છે. કે હે, પીળું પીતાંબર પહેર્યું છે, ગળાની અંદર વનમાળા શોભી રહી છે, સુવર્ણનો મુગટ છે, કાનની અંદર કુંડળ શોભી રહ્યા છે.
એવા તરત જ ધ્રુવજી ઊભા થઈ અને ભગવાનને ભેટવા માટે દોડે છે અને ભગવાનને ભેટવા માટે દોડે છે ત્યારે ભગવાન માત્ર પોતાના હાથથી, જે શંખવાળો હાથ હોય છે, એ શંખવાળો હાથ જ્યાં ધ્રુવજીને સ્પર્શ કરાવે છે ત્યાં તો વેદોનું જ્ઞાન જે છે એ ધ્રુવજીને થઈ જાય છે. ભગવાનની દિવ્ય સ્તુતિ જે છે ધ્રુવજી કરે છે. ભગવાન વરદાન માંગવા કહે છે, પણ ધ્રુવજી કંઈ માંગતા નથી. અને જ્યારે ધ્રુવજી કંઈ નથી માંગતા ત્યારે ભગવાન જે છે એમને કહે છે કે બેટા ધ્રુવ, પહેલા તો નાની બાલ્ય અવસ્થા હોય ને એટલે શું હોય કે મારે મારા પિતાના ખોળામાં બેસવું છે, પહેલા એવું હોય. પણ જ્યારે વેદોનું જ્ઞાન થઈ ગયું અને જ્યારે ચર્મચક્ષુ અને દિવ્ય ચક્ષુ જ્યારે ખુલી જતા હોય આપણા, આ ચર્મચક્ષુથી આપણે ભગવાનને ના જોઈ શકીએ, પણ દિવ્ય ચક્ષુ હોય એ દિવ્ય ચક્ષુથી આપણે પરમાત્માને નિહાળી શકતા હોઈએ, જોઈ શકતા હોઈએ. અને ભગવાન હવે છે બાળક નાનું, પણ એની બુદ્ધિ જે છે એ તો વધી ગઈ, વેદોનું જ્ઞાન થઈ ગયું એટલે એની પાસે કોઈ એવું જ્ઞાન જ ના હોય કે જે ખૂટતું હોય, બધું જ જ્ઞાન થઈ ગયું છે, ભગવાનને ઓળખી લીધા છે એમને. એટલે કંઈ માગ્યા નહીં છતાંય ભગવાને કહ્યું કે હું તને આજ સુધીમાં બેટા કોઈને નથી આપ્યું ને એવું આપું છું, જ્યાં તને હું ધ્રુવલોક પ્રદાન કરું છું, તારા નામથી જ આખો લોક બનાવીને તને આપું છું. આ પૃથ્વીનું રાજ્ય એક વર્ષ નહીં, 2 વર્ષ નહીં, પણ 36,000 વર્ષ સુધી તું પૃથ્વીનું રાજ્ય ભોગવજે. અને પૃથ્વીનું રાજ્ય ભોગવી અને તને ઈચ્છા હોય કે હવે મારે મારા લોકમાં જવું છે, ત્યારે તારું મૃત્યુ નહીં થાય, તું મૃત્યુના પગ ઉપર બેસી અને ધ્રુવલોક જઈશ. અને માત્ર ને માત્ર ભગવાનની નાની ઉંમરનો એક જ ભક્ત એવો છે કે જે મૃત્યુના પગ ઉપર, મૃત્યુ ઉપર પોતાનો પગ મૂકી અને ધ્રુવલોકમાં ગયો હોય. આ બાજુ નારદ મુનિ ખબર આપે છે કે ભાઈ તમારા પુત્રએ તો ભગવાનને પ્રાપ્ત કરી લીધા છે. ત્યારે ઉત્તાનપાદને ઘણો પસ્તાવો થાય છે કે ભાઈ મારા છોકરાને મેં આવી રીતે વનમાં મોકલી દીધો. આવો પસ્તાવો બધો ચાલતો જ હોય છે ને એવા સમયમાં જ નારદજી આવે છે. નારદજી કહે છે કે હવે પસ્તાવો કરવાની કઈ જરૂર નથી, તમારા પુત્રએ તો ભગવાનને પ્રાપ્ત કરી લીધા છે અને ભગવાન શ્રી હરિ નારાયણે તો એમને ધ્રુવલોક આપી દીધું છે.
ત્યારે ઉત્તાનપાદ ભવ્ય અને દિવ્ય સ્વાગત કરી અને ધ્રુવને પાછા ઘરે લાવે છે અને પછી પોતાની જે રાજ્ય ગાદીનો કાર્યભાર આ નાના 6 વર્ષના બાળકને સોંપી અને ઉત્તાનપાદ જે છે એ ભગવાનને શરણે જતો રહે છે જંગલમાં અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે નીકળી જાય છે. અને આ ધ્રુવજી 1 વર્ષ નહીં, 2 વર્ષ નહીં, પણ 36,000 વર્ષ સુધી આ પૃથ્વીનું રાજ્ય કરે છે. જ્યારે એમને એમ થયું કે હવે મારે મારા લોકમાં જવું છે, ધ્રુવ લોકમાં, ત્યારે મૃત્યુના મસ્તક ઉપર પગ મૂકી અને દિવ્ય વિમાનમાં બેસે છે ને જેવા વિમાનમાં બેસે છે એવા તરત એમને એમના માતાજી યાદ આવે છે કે જો ભગવાનની પ્રાપ્તિ થઈ હોય ને આજે, તો આ પ્રાપ્તિ મારી માના કારણે છે. આજે ધ્રુવલોક હું ભોગવીશ, પણ આ ધ્રુવલોક મને મારી માતાના કારણે મળ્યું છે. પાર્ષદોને કહે છે કે ઉભા રહો, સૌ પ્રથમ મારી માં. પરમાત્માએ ભલે મને ધ્રુવલોક આપ્યું, પણ એ ધ્રુવલોક મારે નથી જોઈતું, પહેલા મારી માં જોઈએ. ત્યારે પાર્ષદો કહે છે, તમારી મા પ્રત્યેનો ભાવ કેટલો જાગૃત છે ને ભગવાનને ખબર છે. અને ભગવાન નારાયણને ખબર હતી કે તમે તમારી મા વગર ધ્રુવલોક નહીં જાઓ, એટલે ભગવાને બીજા વિમાનની વ્યવસ્થા કરી છે. ને ધ્રુવજી જુઓ, સામેના વિમાનમાં તમારા મા બેઠા છે. આ મા જગતની માતાઓને મારે કહેવું છે કે જો તમે ધ્રુવ જેવું શિક્ષણ તમારા બાળકને આપશો ને તો એ તમારો પણ ઉદ્ધાર કરશે. પરંતુ અત્યારના ભૌતિક સુખના રવાડે જો તમારા બાળકને તમે ચડાવ્યું ને તો તમને પણ કઈ અધોગતિ અપાવશે એની ખબર નહીં.
મોટા મોટા ભક્તો થયા તો ભક્તોનું સંચાલન કરવા વાળી માં જ છે. એ માના સંસ્કાર વગર કોઈ વ્યક્તિ ક્યાંય આગળ ના વધી શકે.